લીમડી થી ડુંગરી જતો રોડ બિસ્માર હાલતમાં, સ્થાનિકોની તાત્કાલિક મરામતની માંગ. લીમડીથી ડુંગરી જતી માર્ગ પર બિસ્માર હાલતમાં વાહનોની અવરજવર અને માર્ગની બગડેલી સ્થિતિને લઈને સ્થાનિકો અને મુસાફરોમાં ચિંતાનો માહોલ જોવા મળે છે. રોજબરોજ હજારો લોકો આ માર્ગનો ઉપયોગ કરે છે, પરંતુ માર્ગની બગડેલી સ્થિતિને કારણે અકસ્માતો અને વાહન તૂટવાની ઘટનાઓ વધી રહી છે. સ્થાનિકોએ આ માર્ગની તાત્કાલિક મરામત અને સુધારાની માંગણી કરી છે. માર્ગની સ્થિતિની ગંભીરતા અને સ્થાનિકોની ચિંતાને ધ્યાનમાં રાખીને સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓ અને માર્ગ વિભાગે આ માર્ગની તાત્કાલિક મરામત માટે યોજનાઓ તૈયાર કરી છે, પરંતુ મરામતના કામો શરૂ થવામાં વિલંબ અને સંસાધનોની અછતના કારણે સ્થાનિકો નિરાશ છે. તેઓએ સરકાર અને સંસ્થાઓને તાત્કાલિક પગલાં લેવા માટે અપીલ કરી છે. સ્થાનિકોએ આ માર્ગની બગડેલી સ્થિતિને કારણે રોજિંદા જીવનમાં પડતી મુશ્કેલીઓ અને જોખમો અંગે સ્થાનિક સમાચાર માધ્યમો અને સોશિયલ મીડિયા પર અવાજ ઉઠાવ્યો છે. તેઓએ સરકાર અને સંસ્થાઓને તાત્કાલિક પગલાં લેવા માટે અપીલ કરી છે. સ્થાનિકોએ આ માર્ગની બગડેલી સ્થિતિને કારણે રોજિંદા જીવનમાં પડતી મુશ્કેલીઓ અને જોખમો અંગે સ્થાનિક સમાચાર માધ્યમો અને સોશિયલ મીડિયા પર અવાજ ઉઠાવ્યો છે. આ માર્ગની મરામત અને સુધારા માટે સ્થાનિકોએ તંત્ર અને સંસ્થાઓને તાત્કાલિક પગલાં લેવા માટે અપીલ કરી છે. તેઓ આશા રાખે છે કે સરકાર અને સંસ્થાઓ તેમની માંગણીઓ પર ગંભીરતાથી વિચાર કરશે અને આ માર્ગની સ્થિતિ સુધારવા માટે તાત્કાલિક પગલાં લેશે.
રોડની સમસ્યા કેટલા દિવસથી છે?
આ છે ને 6 મહિના ને 12 મહિના થઈ ગયા. પહેલા 1 કરોડ ને 70 લાખ ફાળવેલા હતા, એ લોકો ખાઈ ગયા છે મોટા મોટા પૈસા, બરાબર? એ લોકોએ હજુ આજ સુધી પૈસા આપ્યા નથી. અને કોઈ બી અમારા સાહેબ હોય, કોઈ બી હોય, પણ એ લોકોએ કંઈ કર્યું નથી અમારે હાથે.